ભરૂચના પાલેસથી સુપ્રસિદ્ધ હઝરત દફ્તર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમચોર રોશનીથી શણગારવામાં આવી હતી વર્ષોની પરંપરા મુજબ મુસ્લિમ ચાંદ ત્રણ જમાદી અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી છે સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલ્મા ઇકરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી સંદલ શરીફ દરગાહના પટાકમાંથી પ્રસ્થાન કરી